Viramgam-Ahmedabad હાઇવે પર મોડી રાત્રિએ કન્ટેનર ટ્રકમાં આગની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા ફાયર ટીમના જવાનોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. Viramgam-Ahmedabad હાઇવે પર જખવાડાથી સચાણા ગામ વચ્ચે પસાર થતી થર્મોકોલ, પ્લાસ્ટિક અને લોખંડની પ્લેટ ભરેલી કન્ટેનર ટ્રકમાં અચાનક આગ ભભૂકી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા ફાયર ટીમના સુનિલ કુમાર ખાણિયા અને મહેશ દેકાવાડિયા નાઓએ ફાયર ટીમ સાથે કન્ટેનર ટ્રકમાં લાગેલી આગ પર ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
ગાડો ઉપર કેટલું કાળું થઈ ગયું. આ દરવાજા બધા કાળા થઈ ગયા.
પેલું કાલ લેવું તું ના.